તલેતમાં એક વર્કશોપ બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ સુરત ખાતે સફળતાપૂર્વક યોજવામાં આવ્યું હતું સુરત બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ મેડિકલ ડિરેક્ટર ડોક્ટર રોનક નાગરિયાએ જણાવ્યું કે હોસ્પિટલના ગ્રુપ ઓફ મેડિકલ ચેરમેન ડોક્ટર દર્શન બેન્કર ગ્રુપ ઓફ મેડિકલ ડિરેક્ટર ડોક્ટર પારુલ બેન્કર તથા ગ્રુપ ઓફ સીઈઓ ડૉક્ટર યશ બેન્કરનું વિઝન છે કે હોસ્પિટલમાં માત્ર સારવાર નહીં એજ્યુકેશન ક્ષેત્રે પણ રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર અવરિત પ્રગતિ કરતી રહે

અને એટલે મીન્સ એમાં થિયરી હોય છે અને જે થર્ડ ફેઝ હોય છે તે પ્રેક્ટિકલ ફેઝ હોય છે અને એનું રિઝલ્ટ બી બહુ ઓછા પર્સન્ટેજ આવતું હોય છે તો અમારા ત્યાં જે આ ડૉક્ટર મહેન્દ્રભાઈ છે કે ડૉક્ટર આ ખાનપરા સર છે કે આ જે ડૉક્ટર મિલનભાઈ છે એમણે આ જે એક્ઝામ ક્લિયર કરી તો એમની સાથે ડિસ્કશન કર્યું કે તમે લોકો ઇન્ડિયામાં અલગ અલગ જગ્યા પર આ બધા કોર્સ કરાવવા જાઓ છો તો આપણે બી આવો કોર્સ આપણી હોસ્પિટલમાં કરી શકીએ તો આપણે એકવાર અમારા ડૉક્ટર દર્શન બેંકર સર અને ડૉક્ટર પારુલ બેન્કર મેડમ જે હોસ્પિટલના જે અમારા ઓનર્સ છે એમની સાથે અમે ડિસ્કશન કર્યું તો એમણે કીધું કે તમે આવી વસ્તુ કરો એજ્યુકેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે આ યુગમાં કે એજ્યુકેશન જેટલું આપો એટલું લોકો માટે સારું છે આનાથી આપણે સુરતના જે કેમ્પમાં જોડાયા છે વિદ્યાર્થીઓ સુરતમાંથી એક સ્ટુડન્ટ અમારો આવ્યા છે એના સિવાય લગભગ એટલે તમે કહીએ તો આઉટ ઓફ ગુજરાતના ઘણા સ્ટુડન્ટ છે અને ઇન્ટરનેશનલ બે પણ સ્ટુડન્ટ પણ આવ્યા છે એટલે આનાથી અમે એવો મેસેજ આપીએ છીએ કે આ એજ્યુકેશન એક્ટિવિટીથી લોકોને એજ્યુકેશનનું સ્તર ઉપર આવે અને જે સુરત શહેરમાં જે આ પહેલીવાર જે કોર્સ થઈ રહ્યો છે અને ત્યાં ક્લાસીસ થઈ રહ્યું છે તો ભવિષ્યમાં પણ આવા ક્લાસીસ અમે કરીએ અને સ્ટુડન્ટ લોકોના જે આજે દસ સ્ટુડન્ટ આવ્યા છે એના નંબર ઓફ સ્ટુડન્ટ અમે વધારીએ અને સારામાં સારું એજ્યુકેશન અમે ભારત લેવલ પર કરીએ એના માટેનું આ અમારું એક એ અમારું ધ્યેય છે હોસ્પિટલ આ કાર્યક્રમ કરી રહી છે એની શું છે અમારા જે ડૉક્ટર દર્શન બેન્કર સર છે એમનું હંમેશા એવું કહેવું છે કે તમે જેટલું બી એજ્યુકેશન તમે જેટલું બી લોકોને આપશો એટલું એજ્યુકેશન લોકોને વધશે અને આ કરવાથી ફાયદો એ થાય કે લોકોને ખબર પડે કે સુરત જેવા સિટીમાં પણ એમ નું લેવલ સ્ટાર્ટ થઈ ગયું છે અને લોકો વધુમાં વધુ જોડાય અને હોસ્પિટલમાં બી એક રિકોગ્નાઇઝ થાય કે ભાઈ ઇન્ડિયા લેવલ પર એક આવું સેન્ટર છે કે જ્યાં આવા ટ્યુશન ક્લાસીસ અને એક્ઝામ માટેની તૈયારી થાય છે સો અત્યારે અમે એમઆરસીપી નો કોર્સ પ્રેક્ટિકલ કોર્સ અહીંયા આગળ કરી રહ્યા છીએ બેંકર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં મારું નામ ડૉક્ટર મિલન મહેતા છે હું અંકલેશ્વર સરદાર પટેલથી આવું છું અને મારી સાથે બીજા મેન્ટરો છે ડૉક્ટર મહેન્દ્ર પટેલ ડૉક્ટર મહેન્દ્ર રાવલ અને ડૉક્ટર ખાનપરા આ અમે કોર્સ કર્યો છે કે બેનિફિટ ઓફ ધ સ્ટુડન્ટ્સના માટે એમઆરસીપી એક ઇન્ટરનેશનલી રેકોગ્નાઇઝડ પોસ્ટ ગ્રેજ્યુએટ ક્વોલિફિકેશન છે જેની ઘણી બધી કન્ટ્રીઝમાં એનું એક્સેપ્ટન્સ છે એઝ અ સ્પેશિયલાઇઝેશન અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયામાં એના માટે કોઈ ગાઈડન્સ આપવાળા લોકો બહુ જ ઓછા છે અને ગુજરાતમાં તો અત્યાર સુધી કોઈ નહીં હતું એટલે અમે ત્રણ મેન્ટરે ભેગા થઈને અત્યારે આ ફર્સ્ટ કોર્સ કર્યો છે ગુજરાતમાં પહેલી વખત અને એમાં પીપલ ઓલ ઓવર ધી ઇન્ડિયા એન્ડ થોડાક લોકો આઉટ ઓફ કન્ટ્રીથી બી આવેલા છે કોર્સમાં એમના સ્કિલ્સ ઇમ્પ્રુવ કરવા માટે અને પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ લેવા માટે કરી રહ્યા સો અત્યારે આપણે બેંકર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ સુરતમાં આ કોર્સ કરી રહ્યા છે અને અત્યારે અમારી પાસે લગભગ દસ જેટલા કેન્ડિડેટ્સ આવેલા છે આ કોર્સ અમે એ હેતુથી કર્યો છે કે જે બધા કેન્ડિડેટ્સ છે આમાં જે છે વિદ્યાર્થીઓ એ લોકો ઓલરેડી ડૉક્ટર્સ છે એમડી ડૉક્ટર્સ છે સ્પેશિયલાઇઝ છે સુપર સ્પેશિયાલિસ્ટ છે એ લોકોને ઘણીવાર ડિફિકલ્ટી થાય એમઆરસીપીનું લાસ્ટ સ્ટેપ ક્લિયર કરવામાં કારણ કે આ યુકેની એક્ઝામ છે તો યુકેની જે સિસ્ટમ હોય છે એ થોડી ડિફરન્ટ હોય છે આપણે ત્યાંથી તો અમે એમને થોડું હેન્ડસ ઓન એક્સપિરિયન્સ ત્યાંની મેથડ કેવી છે એ બધાનું એક હેન્ડ્સ ઓન એક્સપિરિયન્સ આપી એમને એમને અમે લાઈવ ફીડબેક આપીએ છીએ કે શું એમની મિસ્ટેક છે કે એ કરેક્શન કરી શકે છે તો રિપીટેડલી જ્યારે એ લોકો કરે તો દે ડેવલપ કોન્ફિડન્સ જે આ કેમ્પમાં જોડાયા નથી અથવા જે અહીંયા આવી શક્યા નથી એને આપ શું મેસેજ પાઠવશો તો એવા જે બી એ કેન્ડિડેટ્સ છે કે જે એમઆરસીપી માટે અપેર કરી રહ્યા છે તો અમને ક્યારે બી કોન્ટેક કરી શકે છે અમારી કોન્ટેક્ટ ડિટેલ્સ હું શેર કરી દઈશ આ ધીસ આ છેલ્લો નહીં હોય વી વિલ બી કન્ડક્ટિંગ ધેમ રેગ્યુલરલી ઓકે ઇન ધ નિયર ફ્યુચર ઓલ્સો સો એન્ડ વી આર હિયર દે કેન કોન્ટેક્ટ અસ એની ટાઈમ વી આર હિયર ટુ હેલ્પ ઓલ ધ પીપલ તેનો લાભ મળી રહે બ્યુરો રિપોર્ટ ચેનલ